Start recording.
આજે મારે તમને એક વાર્તા કહેવી છે. એક કઠિયારાની વાત છે. કઠિયારો રોજ સવારે લાકડા વેચવા નીકળે ત્યારે સતત ઈશ્વરનું સ્મરણ કરે અને બસ કેમ દિવસ પૂરો થાય ને કેમ એનું કામ પૂરું થાય એની પણ નથી ખબર હોતી. એક દિવસ ઈશ્વરને કઠિયારાની પરીક્ષા કરવાનું મન થયું અને ઈશ્વર છે એક સંતનું રૂપ લઈને ગયા. એકદમ ઠંડીથી ધ્રુજતા ધ્રુજતા એ કઠિયારા પાસે ગયા. કઠિયારાને પણ વિચાર આવ્યો કે મારી પાસે બીજું તો કંઈ નથી, પરંતુ આ લાકડા છે, બે ત્રણ લાકડા આપું તો પ્રભુ ઠંડીથી બચી જાય. એ પણ મહાત્માને ઈશ્વર જ માનતો હતો. તે નજીક જઈ અને એ સંત મહાત્માને પૂછે છે કે પ્રભુ, મારી પાસે કોઈ એવી પરિસ્થિતિ નથી સારી કે હું તમને ઠંડીથી બચાવી શકું, પણ મારી પાસે આ લાકડા છે, હું બે ત્રણ લાકડા આપું છું, તમે તાપણું કરી અને ઠંડીથી તમારી રક્ષા કરી શકો છો. બસ કઠિયારાની આ જ વાત ઈશ્વરને સાંભળવી હતી અને એ પરીક્ષામાં પાસ થઈ ગયો. ઈશ્વરે પણ કઠિયારાને કહી દીધું કે હવે આજથી તારે આ કામ નહીં કરવું પડે, હવે તો તારે ઘરે ભંડાર ભર્યા હશે અને તું માગે તે તને મળશે. તો માત્ર આ વાર્તા પરથી તમારે એટલું જ શીખવાનું છે કે ઈશ્વર પરનો સાચો ભરોસો, સાચી શ્રદ્ધા, દરેક કામ કરતાં કરતાં સતત ઈશ્વરનું સ્મરણ, તો તમારે પણ આ કઠિયારા જેવું જ જીવન થઈ જશે. તમામ પરિસ્થિતિના નિરાકરણ નીકળી જશે.
Message Washington Business. 69 messages from.